નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બેઝિક કોન્સેપ્ટ્સની અંદર વધારે આગળ જવાનું થાય, પરંતુ ઇકોનોમિક્સ એટલે ઘણા બધા નાની નાની ટર્મિનોલોજી આપણે શીખવાની હોય. હવે ટર્મિનોલોજીસ ઉપર આપણે ધ્યાન આપે છે. ટર્મિનોલોજીસ એટલે કે જેની અંદર હું જે લર્નિંગ કરી રહ્યો છું એ લર્નિંગની અંદર મારે એની ડેફિનેશન્સ જોવી પડશે, બરાબર છે? અને સાથે સાથે આપણે એવું કહી શકીએ કે મારા લર્નિંગનો હેતુ શું છે કે મને વ્યાખ્યા કરતા આવડે, મને એમસીક્યુ કરતા આવડે અને હું આઈએએસ થઈ શકું, એક ઓફિસર બની શકું. તો એ રીતે આપણે એકદમ બેઝિક કોન્સેપ્ટથી શરૂઆત કરીએ કે તમે આ શબ્દ બધા માહિતગાર હશો. એક શબ્દ છે કિંમત અને બીજો શબ્દ છે મૂલ્ય, જેને આપણે અંગ્રેજીમાં કહીએ પ્રાઇસ એન્ડ વેલ્યુ. આ શબ્દથી તો બધા માહિતગાર હશો. એટલે દાખલા તરીકે હું એવું કહું છું કે મારી પાસે આ ઘડિયાળ છે, આ ઘડિયાળ છે મારે સો રૂપિયાની હોઈ શકે, આ ઘડિયાળ છે સો રૂપિયાની હોઈ શકે, પરંતુ એનું મૂલ્ય છે એની કિંમત કરતાં વધારે પણ હોઈ શકે. દાખલા તરીકે તમારા દાદા હોય, તમને બહુ પ્રિય હોય, દાદી હોય તમને બહુ પ્રિય હોય, અને એમણે તમને કોઈ ગિફ્ટ આપી હોય તો એ ભલે હોય સો રૂપિયાની કિંમતનું, પરંતુ એની વેલ્યુ એટલે કે મૂલ્ય તમારા માટે વધારે છે. એટલે આપણે એવું કહી શકીએ કે ઘણી વખત કિંમત અને મૂલ્ય શબ્દ મને સમાનાર્થી લાગે, સિનોનિમ લાગે, પરંતુ it's not necessary, એવું જરૂરી નથી કે બંને સરખા હોય. કિંમત અને મૂલ્ય બંને અલગ અલગ હોઈ શકે. તો આપણે ટર્મિનોલોજી ઉપર જઈએ કે કિંમત એટલે શું અને મૂલ્ય એટલે શું, બરાબર છે? આપણે એવું કહી શકીએ કે દરેક વસ્તુની એક કિંમત હોય છે. આ જે કિંમત હોય એ મુજબ, એટલે દાખલા તરીકે એ કિંમત ઉપર મેં શું કર્યું હોય, ખરીદી કરી હોય, અથવા તો એના ઉપર શું કરવામાં આવ્યું હોય, ખરીદી નહીં, અથવા તો બીજું શું કરવામાં આવે, વેચાણ કરવામાં આવે, બરાબર છે? હવે દરેક કંપની છે, એ કંપની એક માનો કે એક કંપની છે, એ કંપનીની અંદર આપણે એવું જોવા મળે કે કોઈ કંપની સ્થાપના કરી, ડન. માનો કે આ એક કંપની છે, આ કંપનીની અંદર એણે ઘણી બધી વસ્તુ નાખી, આની અંદર એસી પણ નાખ્યું, અંદર ઘણી બધી વસ્તુઓ નાખી, પાઇપલાઇન પણ નાખી, પરંતુ હવે આ જે કંપની છે એ બહુ જોરદાર પ્રોફિટ કરી રહી છે. તો એના કારણે જ્યારે વેચાણ કરી રહ્યો છે તો એ કંપનીની માર્કેટ વેલ્યુ વેલ્યુ તમને અલગ જોવા મળે. તો વેલ્યુ એક અલગ વસ્તુ છે, કિંમત અને વેલ્યુ કેવું છે એની જગ્યાએ આપણે કહીએ બીજો શબ્દ આપણને જોવા મળે છે, એક શબ્દ છે વેલ્યુ એટલે કે મૂલ્ય. તો મૂલ્ય છે એ કિંમત કરતાં વધારે હોઈ શકે, કારણ કે મૂલ્યની સાથે ઘણી બધી વસ્તુ જોડાયેલી છે. દાખલા તરીકે મૂલ્યની સાથે કોઈ લાગણી એટલે ઇમોશન પણ જોડેલું હોઈ શકે, એટલે કે મારા દાદા દ્વારા આ મને આપવામાં આવેલી છેલ્લી ગિફ્ટ હતી, બરાબર છે? અથવા તો મને આ વ્યક્તિ દ્વારા મળેલી આ પહેલી ગિફ્ટ હતી, ખ્યાલ આવ્યો? તો એના કારણે એનું મૂલ્ય કેવું છે, એનું કિંમત ભલે સો રૂપિયા છે, પરંતુ એ અમૂલ્ય છે, એનું મૂલ્ય અમારા માટે વધારે છે. તો મૂલ્ય ઘણી વખત એક સાયકોલોજીકલ વેલ્યુ પણ ગણવામાં આવતું છે. પરંતુ આપણે સાદી ભાષામાં કહીએ તો અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ માર્કેટ રેટ જે હોય, પ્રાઇસ જે હોય, એના કરતાં એની વેલ્યુ અલગ. વેલ્યુ એટલે કે એની અંદર આ કંપની છે ની વેલ્યુ, વેલ્યુ એટલે આપણે કહી શકીએ મૂલ્ય છે, એ શું દર્શાવે છે કે માર્કેટમાંથી કેટલો ધંધો કરી શકશે. હજી જો હું આ કંપનીને ખરીદું છું તો આ કંપની મને કેટલા વધારે પૈસા કમાવી આપશે, એવા પ્રકારની વસ્તુ આની અંદર જોવા મળતી હોય છે. તો દરેક વસ્તુની શું હોય છે, કિંમત હોય છે, પરંતુ કિંમત અને મૂલ્ય કેવા હોય છે, અલગ અલગ પ્રકારના હોય છે. ઘણી વખત મૂલ્ય સાથે લાગણી સંબંધિત બાબતો પણ જોડાયેલી હોય છે, જે કિંમત સાથે ઘણી વખત નથી જોડાયેલી હોતી. એટલા માટે આપણે આની અંદર જોઈએ કે દરેક વસ્તુને આપણે આંકડાકીય રીતે, નાણાકીય રીતે માપવાનો એક પ્રયત્ન કરવામાં આવે છે. તો અર્થશાસ્ત્રમાં આપણને એવું જોવા મળે છે નાણાંના આધારે નક્કી થાય છે કે કોઈ વસ્તુની કિંમત અને કોઈ વસ્તુની મૂલ્ય. એટલા માટે આપણે, તમે યુનિકોર્ન શબ્દ સાંભળ્યો છે, તો ભારતની અંદર કેવું હોય કે સ્ટાર્ટઅપ શબ્દ જોવા મળે. કોઈ સ્ટાર્ટઅપ, તો જ્યારે કોઈ સ્ટાર્ટઅપની, તમે સ્ટાર્ટઅપ નામ સાંભળ્યો છે, સ્ટાર્ટઅપનું વેલ્યુએશન વેલ્યુએશન એક બિલિયન ડોલર થઈ જાય, બિલિયન ડોલર થઈ જાય, કિંમત નહીં, વેલ્યુએશન. એની બધી અલગ અલગ વસ્તુ, હજી કેટલો ધંધો કરવાનું પોટેન્શિયલ છે એની અંદર, બરાબર છે? એના શેર બજારની અંદર કેટલો ભાવ થઈ શકે છે. તો એક બિલિયન ડોલરનું એક બિલિયન ડોલર થઈ જાય તો એને યુનિકોર્ન તરીકે ઓળખવામાં આવે, તેની વેલ્યુ વધી વધી ગઈ. એટલા માટે જે જમાનામાં બધા એક પોકીમોન કરીને પોકીમોનના કાર્ડ પણ જોવા મળે. તો એ પોકીમોનનું જે કાર્ડ છે, એ પોકીમોનનું કાર્ડ છે એ જે તે વખતે છ રૂપિયાની અંદર વેચાણ કરવામાં આવે, પણ એ એક રેર પ્રકારનું કાર્ડ છે, તો એનું વેલ્યુએશન ઘણું વધારે છે. માર્કેટની અંદર એની અંદર ઘણી બધી કિંમત તમને મળી શકશે, કારણ કે એની વેલ્યુ વધારે છે, મૂલ્ય વધારે છે. તો આ બંને શબ્દો એકબીજા સાથે જોડાયેલા છે. પરંતુ હવે આપણે મૂલ્યની વાત કરીએ તો મૂલ્યની અંદર બે શબ્દ આવે, એક છે ઉપયોગિતા મૂલ્ય અને બીજો શબ્દ છે વિનિમય મૂલ્ય. તો આ બંને વચ્ચેનો ફરક આપણે જોવાનો થાય. એટલે દાખલા તરીકે મારા માટે અહીંયા જે સાઈડમાં બતાવેલો છે એ સૂર્યપ્રકાશ છે. આ સૂર્યપ્રકાશ છે એ મારા માટે ઉપયોગી છે. કેમ કે એના કારણે એવું કહી શકાય કે ખેતરની અંદર પાક થાય છે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે, આ બધી ક્રિયાઓ થાય છે ને, તો આ બધી ક્રિયાઓ કરવા માટે સૂર્યપ્રકાશ ઉપયોગી છે. પરંતુ સૂર્યપ્રકાશનું હું વિનિમય એટલે કે એક્સચેન્જ નહીં કરી શકું. તો વિનિમય મૂલ્ય એટલે કે જેનું જેનું વેચાણ કરી શકાય, કે વિનિમય વિનિમયને આપણે શું કહીએ? એક્સચેન્જ કરી શકાય, એને આપણે શું કહીએ? વિનિમય મૂલ્ય એનું કીધું છે. એટલા માટે આપણે કહી શકીએ કે સોલર પેનલ છે, સોલર પેનલ છે, આ સોલર પેનલનું વિનિમય મૂલ્ય છે. કોઈ પણ વસ્તુની અંદર એક્સચેન્જ કરી શકાય. એટલા જ માટે તમને ખ્યાલ હોય તો પહેલાના જમાનાની અંદર પ્રાચીન કાળમાં પ્રાચીન કાળમાં અંગ્રેજીમાં જેને બાર્ટર તરીકે ઓળખવામાં આવે, વસ્તુ વિનિમય વ્યવસ્થા જોવા મળતી. વસ્તુ વિનિમયની વ્યવસ્થા આને કહેવાય એક્સચેન્જ કરવામાં આવતી. મારી પાસે ઘઉં છે તો એ ઘઉંના એ ઘઉંની બોરી એક આપી દીધી, એની સામે દૂધ એક્વાયર કર્યું અથવા તો કોઈ દવા મારે જોઈતી હતી એ મેં લીધી. તો દરેક વસ્તુની અંદર એક ઉપયોગિતા મૂલ્ય હોય અને બીજું જે મૂલ્ય હોય એને કહેવામાં આવે છે વિનિમય મૂલ્ય. પણ આપણે જો અર્થશાસ્ત્રની વાત કરીએ તો અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ આપણે એટલું ચોક્કસ કહી શકીએ કે અર્થશાસ્ત્રની અંદર વિનિમય મૂલ્યની વાત કરવામાં આવી હોય છે, ઉપયોગિતા મૂલ્ય, કારણ કે આનો સંગ્રહ નથી કરી શકાતો ઘણી વખત, આને એક્સચેન્જમાં આપણે મેળવી નથી શકતા. પરંતુ વિનિમય મૂલ્ય ધરાવતી કોઈ પણ વસ્તુ હોય એને આપણે એક્સચેન્જ કરી શકીએ કે મેં જે કોઈન ભેગા કર્યા ગેમની અંદર, એ કોઈન છે એના એક્સચેન્જની અંદર હું એક પાવર ખરીદી શકીશ અથવા એક વેપન ખરીદી શકીશ અથવા એક બુસ્ટર ખરીદી શકીશ. તો એ જે તમારા પોઈન્ટ છે એ શું છે? વિનિમય મૂલ્યની વાત કરે છે. તો હંમેશા યાદ રાખવાનું, અર્થશાસ્ત્રમાં ઉપયોગિતા મૂલ્ય નહીં, અગત્યનું કયું છે? વિનિમય મૂલ્ય અગત્યનું છે. એટલા જ માટે.